શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડ ખાતે કૃષ્ણ જન્મોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ શ્રી અંબે વિદ્યાલય દ્વારા શાળામાં કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ માત્ર મનોરંજન પૂરતો ન રહી, પરંતુ વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ગૌરવભાવ જગાડવો, નૈતિક મૂલ્યોનો સંચાર કરવો તથા શિક્ષણ સાથે આધ્યાત્મિક જ્ઞાન વધારવાનો રહ્યો હતો. શિક્ષકો અને વાલીઓની ઉપસ્થિતિમાં બાળકોને ભગવાન શ્રીકૃષ્ણના જીવનના આદર્શો અને ઉદ્દેશોથી પ્રેરણા પ્રાપ્ત થઈ હતી. શ્રી અંબે વિદ્યાલય ખાતે કેજી વિભાગ અને ધોરણ 1 અને 2ના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના બાળકો માટે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 150 બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કેજી વિભાગના વાલીઓ દ્વારા પણ આ પ્રસંગે એક નાટકની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે નાના ભૂલકાઓ પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈ કોઈ મોરપીંછ, વાંસળી અને પીળા વાદળી પોશાકમાં કાન્હા બન્યા હતા, તો કોઈ સુંદર લાલ ગુલાબી ચણિયાચોળીમાં સજ્જ રાધા બની સૌનું મન મોહી લીધું હતું. આ અવસરે બાળકોની ચમકતી મુખાકૃતિ અને પ્રસંગને અનુરૂપ ડેકોરેશને સમગ્ર માહોલને મથુરા વૃંદાવન સમો બનાવ્યો હતો. સમગ્ર આયોજન સંદર્ભે ફાલ્ગુની મૂર્તિવાલા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજરોજ શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડમાં કેજી વિભાગ તથા ધોરણ 1 અને 2ના અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના બાળકો માટે આજે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 150 જેટલા બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સાથે સાથે અમારા કેજી વિભાગના વાલી મિત્રોએ પણ આમાં એક નાટક પ્રસ્તુત કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે કૃષ્ણનો ઉત્સવ એ એક ઉત્સવ જ નહીં, પરંતુ આપણને ઘણા સંદેશ આપે છે. કૃષ્ણ પ્રેમ, મિત્રતા, સદાચાર એની ભાવનાનો એક સંદેશ પણ આપણને આપે છે. આજે અમારા નાના નાના બાળકોએ રાધા કૃષ્ણનો પહેરવેશ પહેરીને જાણે આજે અમને એવું લાગતું હતું કે ગોકુળ આજે અમારા શાળામાં આવી ગયું છે. નાના બાળકોમાં બસ નાનપણથી જ એક ભારતીય સંસ્કૃતિનો જ્ઞાન મળે એ હેતુથી આ રીતના કાર્યક્રમ અમારી શાળામાં થતા જ રહે છે. મારું નામ ફાલ્ગુની મૂર્તિવાલા, હું કેજી સેક્શનના હેડમિસ્ટ્રેસ છું.